વહેલી સવારે જોખમી થઈ ગયું.
12 જૂનના રોજ અમદાવાદના મેઘાણીનગરમાં એર ઇન્ડિયાનું પ્લેન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. આ પ્લેન રહેણાંક વિસ્તારમાં પડ્યું હોવાથી અનેક સ્થાનિક લોકો તેનો ભોગ બન્યા, તો અનેક લોકો હજી પણ મિસિંગ છે, જેમાં ગુજરાતી ફિલ્મના સર્જક Mahesh Jirawala પણ મિસિંગ હોવાનું સામે આવ્યું છે. 12 જૂને બપોરે ઘટના બન્યા બાદ તેમનો કોઈ જ અતોપતો નથી. દુર્ઘટના બાદથી જ તેમનો ફોન બંધ આવી રહ્યો છે. દુર્ઘટનાના સમયે Mahesh Jirawala તેમની આસપાસ હતા. અકસ્માતના કલાકો બાદ તેમની પત્ની છે તેમના દ્વારા તેમને સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પણ તેમનો ફોન બંધ આવતો હતો. આ બાદ તેમણે પોલીસ સ્ટેશનમાં તેમના ગુમ થવાની ફરિયાદ કરી હતી, જેના બાદ જાણવા મળ્યું હતું કે બપોરે જે સમયે દુર્ઘટના બની હતી ત્યારે 1:44 તે બાદ મહેશનો જે ફોન છે તે બંધ થયો હતો. એટલું જ નહીં, પોલીસને મહેશનું છેલ્લું લોકેશન પણ અકસ્માતની જગ્યાથી 700 મીટર દૂર હોવાનું તપાસમાં ખુલ્યું છે. તેમની પત્ની દ્વારા જણાવવામાં આવ્યું છે કે 12 જૂને અમદાવાદના લો ગાર્ડન હતા, ત્યાં તેઓ ગયા હતા અને ત્યાં તેમની એક મિટિંગ હતી. બપોરે 1:14 તેમની પત્નીએ ફોન કરીને કહ્યું હતું કે મિટિંગ પૂરી થઈ ગઈ છે, હું થોડાક જ સમયમાં ઘરે પાછો ફરી રહ્યો છું. પરંતુ થોડા સમય પછી જ્યારે તે પાછા નહોતા ફર્યા ત્યારે તેમની પત્નીએ ફોન કર્યો હતો, પરંતુ તેમનો નંબર છે તે બંધ આવી રહ્યો હતો ને તેમનું લોકેશન છે તે પોલીસને જે દુર્ઘટના બની હતી તેનાથી ફક્ત ને ફક્ત 700 મીટર દૂરથી મળી આવ્યું છે. Mahesh Jirawala પણ અકસ્માતમાં મોતને ભેટેલા હોઈ શકે છે તેવી સંભાવનાઓ હોવાથી તેમના પરિવારને મહેશના ડીએનએ સેમ્પલ સિવિલ હોસ્પિટલમાં મોકલી દીધા છે. તેને ઘટના સ્થળે નજીક મળેલા મૃતદેહો સાથે મેચ કરવામાં આવશે, પરંતુ હાલ જીરાવાલાના પરિવારવાળા ચિંતાતુર હાલતમાં છે. ફિલ્મ નિર્માતા મહેશ કાલાવડિયા, જે Mahesh Jirawala તરીકે જાણીતા છે, જેમણે જિગ્નેશ કવિરાજ હોય, કૌશિક ભરવાડ હોય, કિશન રાવલ હોય જેવા ઘણા ફેમસ ગુજરાતી કલાકારો સાથે ઘણા બધા ગુજરાતી વિડીયોમાં પ્રોડ્યુસર અને ડિરેક્ટર તરીકેનું કામ કર્યું છે.
પરંતુ આજે દુર્ઘટના બની હતી ત્યારે એ વિસ્તારની આસપાસ જેટલા પણ લોકો રહેતા હતા અથવા તો પછી જેટલા પણ લોકો ગયા હતા એ દરેક લોકોમાંથી ઘણા બધા એવા લોકો છે જે લોકોનો કોઈ જ અત્યારે અતોપતો નથી. મેસની અંદર પણ ઘણા બધા વર્કર કામ કરી રહ્યા હતા, તે લોકોનો પણ હજી સુધી કોઈ અતોપતો મળ્યો નથી. અને તેમાંના જ એક ગુજરાતી ફિલ્મના જે ડિરેક્ટર છે Mahesh Jirawala, તેમનો પણ અત્યારે હાલ કોઈ અતોપતો નથી. જોકે અત્યારે હાલ તેમના પત્નીએ પોલીસ સ્ટેશનમાં તેઓ ગુમ થયા છે તેવી ફરિયાદ કરી હતી અને તે સમયે જ્યારે તેમનો રેકોર્ડ કાઢવામાં આવ્યો હતો ત્યારે જ એવી જાણ થઈ હતી કે તેમનું જે લોકેશન છે તે દુર્ઘટનાથી 700 મીટર દૂર મળી આવ્યું હતું અને જે સમયે આ ઘટના બની હતી તે જ સમયે તેમનું લોકેશન છે એ ત્યાં દેખાયું હતું. એટલે ખાસ કરીને અત્યારે હાલ તેમના પરિવારોનો ડીએનએ લેવામાં આવી રહ્યો છે અને હવે આ ડીએનએ છે તે મેચ કરવામાં આવશે અને અત્યારે હાલ એવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે કે ક્યાંક જે મહેશભાઈ છે એ પણ આ દુર્ઘટના બની છે એનો શિકાર બન્યા છે. આવી જ અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું, ત્યાં સુધી અમને રજા આપો. નમસ્કાર.